આજનું રાશિફળ. આજે 16 નવેમ્બર. આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ રહેશે ખાસ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે mesh rashi. આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓથી રાહત આપનારો રહેશે. પરિવારના કોઈ સભ્યને નવી નોકરી મળી શકે છે, જેનાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો રાખવાની જરૂર નથી. તમે તમારી રચનાત્મકતાથી લોકોને તમારી તરફ આકર્ષવામાં સફળ રહેશો. તમારે લેણદેણ સંબંધિત બાબતોમાં થોડું ધ્યાન રાખવું પડશે, નહીં તો કોઈ તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. આવનારી બીજી રાશિ છે vrishabh rashi. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે. શેર માર્કેટમાં રોકાણ કરવા માટે પણ દિવસ સારો છે. તમારા સંબંધોને વધુ સારા રાખવા માટે તમારે નાની નાની બાબતો પર ગુસ્સો કરવાથી બચવું પડશે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. તમને તમારા કોઈ સહકર્મચારી સમક્ષ તમારા વિચારો વ્યક્ત કરવાની તક મળશે. ઓફિસમાં તમે તમારા કામમાં બેદરકારી દાખવી શકો છો. આવનારી ત્રીજી રાશિ છે mithun rashi. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી યોગ્યતા મુજબ કામ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. સ્ત્રી મિત્રો તરફથી તમને સારો લાભ મળવાની સંભાવના છે. વેપારમાં તમને સારો નફો મળશે. કોઈને પૈસા ઉધાર ન આપો. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે, નહીં તો તમને પસ્તાવો થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારી વાણીની નમ્રતા તમને માન અપાવશે. તમારે તમારા કરિયરને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડી શકે છે. હવામાન તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરી શકે છે. તમને તમારા કામમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. કેટલાક કામ પૂર્ણ કરવામાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈની સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરો છો તો તે તેનો લાભ લઈ શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે હાનિકારક છે. તમે તમારા કામને લઈને ઉર્જાથી ભરપૂર રહેશો. તમારો કોઈ ખોટો નિર્ણય તમને પરેશાન કરી શકે છે. જો તમે કામ સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તો તે પણ દૂર થશે. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહી શકો છો, જે તમારી સમસ્યાઓમાં વધારો કરશે. પ્રોપર્ટીનું કામ કરતા લોકોનો કોઈ સોદો અટક્યો હોય તો તે પણ ફાઇનલ થઈ શકે છે. તમે તમારા મનની કોઈ પણ ઈચ્છા વિશે તમારા પિતા સાથે વાત કરી શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે પડકારોથી ભરેલો રહેશે, પરંતુ તમે તેની સામે અડગ રહેશો. જો તમે તમારી દિનચર્યામાં કોઈ ફેરફાર કર્યો છે તો તેનાથી તમને નુકસાન થઈ શકે છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગના આયોજન અંગે ચર્ચા થઈ શકે છે. પરિવારના કોઈ સભ્યને નિવૃત્તિ મળે ત્યારે ઉજવણીનું આયોજન થઈ શકે છે. તમે તમારા ભાઈ કે બહેન પાસેથી કોઈ મહત્વપૂર્ણ કામ અંગે સલાહ લઈ શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમે તમારા કામમાં ભાગદોડમાં વ્યસ્ત રહેશો. જો તમે તમારા કામ માટે કોઈ બીજા પર નિર્ભર રહો છો તો તે કાર્યોને પૂર્ણ કરવામાં કેટલીક ભૂલ થઈ શકે છે. તમારો વ્યવસાય પહેલાં કરતાં વધુ વધશે. તમારે તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજો પર ખૂબ ધ્યાન આપવું જોઈએ, કારણ કે તેમના ખોવાઈ જવા અથવા ચોરી થવાની સંભાવના છે. લવ લાઈફમાં તમારે કેટલાક ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. આવનારી આઠમી રાશિ છે vrushvik rashi. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે પારિવારિક સમસ્યાઓની ચર્ચા કરવામાં થોડો સમય પસાર કરશો. જો તમે કામ સંબંધિત કોઈ તણાવનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર વિવાદ થવાની સંભાવના છે. તમારે તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર કરવા પડશે. તમે કોઈ વ્યવસાયિક કામ માટે બહાર જઈ શકો છો. તમારે તમારી કિંમતી ચીજોની રક્ષા કરવી જોઈએ. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ કાર્યો પર ધ્યાન આપવાનો રહેશે.
તમારે તમારા રોજિંદા કાર્યો પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. જો તમે તમારા અંગત ખર્ચમાં ઘટાડો કરશો તો તે તમારા માટે સારું રહેશે. તમને લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાનો મોકો મળશે. સંતાનોને નવી નોકરી મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક નવું શીખવા માટેનો રહેશે. જો તમે કામ સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઉકેલાઈ જશે. તમને રાજકીય અને સામાજિક કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાની તક મળશે. તમારે બીજા વિશે બિનજરૂરી બોલવાનું ટાળવું પડશે. જો તમે કામ સંબંધિત કેટલાક પડકારોનો સામનો કરી રહ્યા હતા તો તે પણ દૂર થશે. તમારે તમારા કામની યોજના બનાવવી પડશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમને વરિષ્ઠ સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારે કોઈ પણ બાબતમાં બિનજરૂરી દલીલ કરવાથી બચવું પડશે. જો તમે તમારું ઘર બદલવાનો વિચાર કરી રહ્યા છો તો તે તમારા માટે સારું રહેશે. તમારા કેટલાક મોટા લક્ષ્યો પૂરા થઈ શકે છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં શિથિલતા ટાળવી પડશે, નહીંતર તમારી સમસ્યાઓ વધી શકે છે. તમે તમારા બાળકને પ્રગતિ કરતા જોઈને ખુશ થશો. આવનારી 12મી રાશિ છે min rashi. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારા મનમાં પ્રેમ અને સ્નેહની ભાવના રહેશે. જો તમને તમારા કોઈ મિત્ર સાથે કોઈ વિવાદ થઈ રહ્યો હોય તો તે પણ ઘણી હદ સુધી ઉકેલાઈ જશે. તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, તેથી તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. જો તમે પ્રોપર્ટીમાં કોઈ રોકાણ કરો છો તો તેના પર તમારે થોડું ધ્યાન આપવું પડશે. કોઈ અજાણી વ્યક્તિથી પ્રભાવિત ન થાવો. વ્યવસાયમાં તમારી અટકેલી યોજનાઓમાંથી તમને સારો નફો મળવાની સંભાવના છે અને તમે ક્યાંય પ્રવાસ પર જઈ શકો છો.